10 અદ્ભુત બ્રહ્માંડના રહસ્યો. શું તમને ખબર છે કે આપણું બ્રહ્માંડ કેટલું અજાણ્યું છે? એવી એવી બાબતો છે જે આજ સુધી વૈજ્ઞાનિકો પણ સમજ્યા નથી. ચાલો આજે જાણીએ બ્રહ્માંડના 10 અદ્ભુત રહસ્યો, જે તમારું દિમાગ હલાવી દેશે. બ્લેક હોલનું રહસ્ય. બ્લેક હોલ એટલા શક્તિશાળી છે કે પ્રકાશ પણ બહાર નથી નીકળી શકતો. કોઈ વસ્તુ તેમાં જાય તો તેનું અસ્તિત્વ જ ખતમ થઈ જાય. પરંતુ તેમાં શું થાય છે એ કોઈને ખબર નથી. ડાર્ક મેટર અને ડાર્ક એનર્જી. બ્રહ્માંડનો 95% ભાગ એવી વસ્તુઓથી બનેલો છે જે આપણે જોઈ પણ શકતા નથી. એ છે ડાર્ક મેટર અને ડાર્ક એનર્જી. તે ખરેખર શું છે એ આજ સુધી રહસ્ય છે. બિગ બેંગ થિયરી. આખું બ્રહ્માંડ એક નાની બિંદુમાંથી જન્મ્યું હતું. આ વિસ્ફોટને બિગ બેંગ કહેવામાં આવે છે, પણ એ પહેલા શું હતું એની કોઈ પાસે જવાબ નથી. બહુ બ્રહ્માંડનો સિદ્ધાંત. શું આપણું બ્રહ્માંડ એકલું છે? શાયદ હજારો બ્રહ્માંડ હોઈ શકે, જેમાં દરેકમાં અલગ નિયમો અને જીવનના સ્વરૂપો હોય. સમય યાત્રા. સમયમાં આગળ કે પાછળ જવું શક્ય છે? આઇન્સ્ટાઇનના સિદ્ધાંત અનુસાર જો પ્રકાશની ગતિએ જઈ શકાય તો સમય ધીમો થઈ જાય. એટલે સમય યાત્રા કદાચ શક્ય છે. બ્લેક હોલની અંદર શું છે? વૈજ્ઞાનિકો માને છે કે બ્લેક હોલની અંદર સિંગ્યુલારિટી છે, જ્યાં ફિઝિક્સના બધા નિયમો નિષ્ફળ થાય છે. એ કદાચ બીજા બ્રહ્માંડનો દરવાજો પણ હોઈ શકે. એલિયન્સનું રહસ્ય. અઢળક ગ્રહો છે જે પૃથ્વી જેવા છે. તો શું ત્યાં જીવન હશે? વિજ્ઞાનીઓ સિગ્નલ શોધી રહ્યા છે, પણ હજી સુધી કોઈ પુરાવો નથી. સ્પેસનો અવાજ. અવકાશમાં ખાલી જગ્યા હોવાથી અવાજ ફેલાતો નથી, પણ વૈજ્ઞાનિકોએ રેડિયો તરંગો દ્વારા અજાણ્યા અવાજો શોધ્યા છે, જેનું સ્ત્રોત હજી સુધી રહસ્ય છે. બ્રહ્માંડનો અંત. શું બ્રહ્માંડ એક દિવસ સમાપ્ત થશે? કેટલાક માને છે કે તે ધીમે ધીમે ઠંડુ થઈ જશે, જ્યારે અન્ય કહે છે કે ફરી એક મોટો વિસ્ફોટ થશે, બિગ ક્રંચ. પ્રકાશની ગતિનું રહસ્ય. પ્રકાશ સૌથી ઝડપથી ચાલે છે, પણ જો કોઈ તેને પાર કરે તો શું થશે? એવો સવાલ છે જે આજ સુધી કોઈ સમજી શક્યો નથી. આ રહ્યા બ્રહ્માંડના 10 અદ્ભુત રહસ્યો. તમને કયો રહસ્ય સૌથી વધુ આશ્ચર્યમાં મૂકી દીધો? કમેન્ટમાં લખજો અને ચેનલને લાઇક, શેર અને Subscribe કરવાનું ભૂલશો નહીં.